નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બનાવશું dhoran 7 ganit chapter number 2 અપૂર્ણાંક અને દશાંશ સંખ્યાઓ. તેમાં સ્વાધ્યાય 2.4નો પાંચમો પ્રશ્ન છે, 2.5 ગુણ્યા 0.3 શું થાય? તો આપણે શું કરીશું? પહેલાં 2.5 ગુણ્યા 0.3, બરાબર? તો આપણે પોઈન્ટ વગર પહેલાં ગુણાકાર કરી દઈશું, એટલે 25 ગુણ્યા 3 કરીશું. તો 25 ગુણ્યા 3 કેટલા થશે? 75, બરાબર? તો 25 ગુણ્યા 3 75 થતા હોય તો આપણે એ લખી શકીએ કે 2.5 ગુણ્યા 0.3, બરાબર? 2.5 ગુણ્યા 0.3 બરાબર શું થશે? આપણે અહીંયા પહેલાં 75 મૂકી દઈએ. હવે એ ધ્યાન આપો કે આ 2.5 છે, એની પોઈન્ટની આ જે પોઈન્ટ છે એની જમણી બાજુ કેટલો અંક છે? 1. અહીંયા આ 0.3 છે, એમાં અંકની જમણી બાજુ કેટલા અંક છે? 2, સોરી 1 અંક છે. તો 1 ને 1 ટોટલ કેટલા અંક થયા? 2. તો આપણે શું કરીશું? હવે આમાં પોઈન્ટ કઈ રીતે મૂકીશું? તો જમણીથી ડાબી બાજુ જ્યારે ગુણાકાર કરવાનો હોય તો પોઈન્ટ ક્યાં જાય? જમણીથી ડાબી બાજુ ખસકે. એટલે કુલ કેટલા આપણને અંક મળ્યા? 1 ને 2. તો 1 2 અને પછી પોઈન્ટ, એટલે 0.75. એટલે આપણે એ કહી શકીએ કે 2.5, આપણે ધેરફોર કહી શકીએ કે ધેરફોર 2.5 ગુણ્યા 0.3 is equal to 0.75. આ એનો જવાબ આવશે. ઓકે, ચલો આગળનો પ્રશ્ન જોઈશું કે એના પહેલાં મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. ચલો બીજા નંબરનો પ્રશ્ન છે, બરાબર 0.1 ગુણ્યા 51.7 કેટલા થશે? તો આપણે શું કરીશું? પહેલાં 01 ગુણ્યા 517, 01 એટલે 1, એટલે 1 ગુણ્યા 517 કેટલા થશે? 517 થશે. ધેરફોર હવે આપણે અહીંયા પોઈન્ટ કઈ રીતે મૂકીશું કે 517 છે, બરાબર? આમાં પોઈન્ટ કઈ રીતે મૂકીશું? તો આ 0.1, આપણે અહીંયા ધ્યાન આપો, 0.1 છે, એમાં પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? 1 અંક છે. તો આપણે અહીંયા 1 અંક છે, બરાબર? વત્તા હવે અહીંયા ધ્યાન આપો કે 51.7 છે, એમાં પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? 1. તો 1 વત્તા 1 કેટલા થશે? 2. તો આપણે 2 અંક ખસકશું. કેટલા? 2 અંક જમણીથી ડાબી બાજુ ખસકશું. તો 1 2 અને પોઈન્ટ અહીંયા મૂકી દઈશું. તો આપણે કહી શકીએ કે ધેરફોર 0.1 ગુણ્યા 51.7 બરાબર 5.17. કેટલો જવાબ આવશે? 5.17. ઓકે, ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈશું હવે.
હવે ત્રીજા નંબરનો પ્રશ્ન છે 0.2 ગુણ્યા 316.8, બરાબર? તો આપણે પહેલાં શું કરીશું? 02 ગુણ્યા 3168 ગુણાકાર કરી દઈશું. ઓકે, તો કેટલા જવાબ આવશે? 2 ગુણ્યા 3168, તો 6336. શું જવાબ આવશે? 6336. હવે આમાં પોઈન્ટ કઈ રીતે મૂકી દઈશું? તો પહેલાં આપણે અહીંયા જુઓ, 0.2 પોઈન્ટની જમણી બાજુ, આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક અંક છે, વત્તા. હવે અહીંયા ધ્યાન આપો કે આ જે 316.8 છે, 316.8 છે, આ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક અંક છે, તો એક. તો એક વત્તા એક કેટલા થયા? બે. તો હવે આપણે શું કરીશું કે જમણીથી ડાબી બાજુ બે અંક ખસકશું. શું કરીશું? જમણીથી ડાબી બાજુ, એટલે અમે અહીં લખી દઉં 6336, જમણીથી ડાબી બાજુ એટલે એક અને બે, તો અહીંયા પોઈન્ટ મૂકીશું. એટલે શું જવાબ આવશે? 63.36. શું જવાબ આવશે? 63.36 આનો આ જવાબ આવશે. એટલે આપણે કહી શકીએ કે ધેરફોર 0.2 ગુણ્યા 316, શું લખશું? 316.8 બરાબર 63.36. ઓકે, ચલો આના પછીનો પ્રશ્ન છે ચોથા નંબરનો. ચોથા નંબરમાં શું છે? બરાબર આપણે એ મૂકી દઈશું અને 1.3 ગુણ્યા 3.1. ઓકે, ચલો તો આના પહેલાં આપણે શું કરીશું? 13 ગુણ્યા 31 કરીશું. તો 13 ગુણ્યા 31 કેટલા થશે? 13 ગુણ્યા 31 403. કેટલા થશે? 403. ચલો હવે આપણે પોઈન્ટ મૂકવાનો છે, તો 1.3 અને 3.1. અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલો અંક છે? 1. અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? 1. અને 1 વત્તા 1 કેટલા થશે? 2. તો આપણે શું કરીશું? 403 છે, એમાં જમણીથી ડાબી બાજુ, જમણીથી ડાબી બાજુ બે પોઈન્ટ ખસકશું, બે અંક ખસકશું, 1, 2 અને પોઈન્ટ. એટલે શું જવાબ આવ્યો? 4.03. આ એનો જવાબ છે. તો આપણે અહીંયા લખી શકીએ, શું લખી શકશું કે ધેરફોર 1.3 ગુણ્યા 3.1 બરાબર 4.03. આ એનો જવાબ છે. ઓકે, ચલો એ જ રીતે તમે પાંચમા નંબરનો પ્રશ્ન જોશો કે પાંચમા નંબરનો પ્રશ્ન શું છે કે બરાબર 0.5 ગુણ્યા 0.05. હવે આપણે શું કરીશું? 0.5 ગુણ્યા 0.05, 0.5 ગુણ્યા 0.05 મતલબ થાય 5 ગુણ્યા 5. તો 5 ગુણ્યા 5 કેટલા થશે? 25. હવે આપણે અહીંયા ધ્યાન આપો કે 0.5, 0.5 એટલે પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક અંક છે. એ જ રીતે 0.05 છે, એમાં પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક, બે, બે અંક છે. તો 1 વત્તા 2 કેટલા થશે? 3. તો આપણે શું કરીશું? જમણીથી ડાબી બાજુ 3 અંક ખસકશે, પણ અહીંયા અંક કેટલા છે? 2 છે. એટલે આપણે 3 અંક કરવા છે, તો ડાબી બાજુ 0 મૂકી દઈએ, એટલે 3 અંકની સંખ્યા થઈ જશે. આ કેટલા અંકની સંખ્યા છે? 2 અંકની સંખ્યા છે, 1 અને 2. પણ આપણે અહીંયા 3 અંક ખસકવાના છે, તો આપણે 3 અંક બનાવવા પડશે ને 3 અંકની સંખ્યા બનાવવી પડશે. તો 1, 2, 3 અંકની સંખ્યા થઈ ગઈ. હવે એને શું કીધું છે? 3 અંક ખસકવાના જમણીથી ડાબી બાજુ, તો 1, 2, 3 અને પછી અહીંયા પોઈન્ટ અને અહીંયા તમે 0 મૂકી દો, તો 0.025, 0.0 શું આવશે? 25. તો સાચો જવાબ શું છે? 0.025. તો આપણે એક લખી શકીએ કે ધેરફોર 0.5 ગુણ્યા 0.05 is equal to 0.025. આ એનો જવાબ છે. ઓકે, ચલો છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈશું. તો છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોતા પહેલાં પ્લીઝ, હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોતા પહેલાં મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના તમને વિડીયો અપડેટ મળતા રહેશે. તો ચલો હવે આગળ આપણે છઠ્ઠા નંબરનો પ્રશ્ન જોઈશું. હવે છઠ્ઠા નંબરનો પ્રશ્ન શું છે કે 11.2 ગુણ્યા 0.15. ઓકે, તો આપણે પહેલાં પોઈન્ટ વગર ગુણાકાર કરી દઈશું, એટલે 112 ગુણ્યા 0.15, 112 ગુણ્યા 112 ગુણ્યા 0.15 એટલે 15 કરવાના. 112 ગુણ્યા 15 કરીશું તો 112 ગુણ્યા 15 કેટલા થશે તમારે? 1680, 1680. હવે પોઈન્ટ કઈ રીતે મૂકીશું? તો આપણે અહીંયા જો 11.2 અને 0.15, અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? એક અંક છે. અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? 2 છે. તો ટોટલ કેટલા અંક થયા? 3 થયા. તો હવે આમાં શું કરીશું? જમણીથી ડાબી બાજુ 3 અંક ખસકશું, 1, 2, 3 અને પછી પોઈન્ટ મૂકીશું. તો આનો જવાબ શું આવશે? 1.680. શું આવશે? 1.680. ઓકે, તો આપણે લખી શકીએ કે ધેરફોર 11.2 ગુણ્યા 0.15 is equal to 1.680. That is the correct answer, 1.680. Okay, અથવા આને તમે 1.68 પણ લખી શકો છો. ચલો સાતમા નંબરનો પ્રશ્ન જોઈશું. હવે સાતમા નંબરનો પ્રશ્ન શું છે? 1.07 ગુણ્યા 0.02. ઓકે, તો આપણે પહેલાં શું કરીશું? 107 ગુણ્યા 002 કરીશું. 107 એટલે 107 ગુણ્યા 002નો મતલબ થાય 2. તો 107 ગુણ્યા 2 કેટલા થશે?
107 ગુણ્યા 2 214 જવાબ આવશે. શું આવશે? 214. હવે આપણે પોઈન્ટ કઈ રીતે મૂકીશું? તો અહીંયા 1.07 છે અને અહીંયા 0.02 છે. ત્યાં પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? 2. અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? 2. તો 2 વત્તા 2 કેટલા થશે? 4. તો આપણે અહીંયા જમણીથી ડાબી બાજુ, જમણીથી ડાબી બાજુ 4 અંક ખસકીને પછી પોઈન્ટ મૂકીશું. તો પણ આ 4 અંક તો છે નહીં, 4 અંકની સંખ્યા નથી. તો 4 અંકની સંખ્યા કરવા માટે શું કરીશું? ડાબી બાજુ અહીંયા 0 મૂકી દઈશું અને હજુ પણ એક 0 મૂકી દઈશું, વાંધો નહીં. સંખ્યાની ડાબી બાજુ તમે ગમે તેટલા 0 મૂકશો એનો વાંધો નથી. તો હવે પોઈન્ટ કઈ રીતે મૂકશું? 4 છે તો 4 અંક ખસકો જમણીથી ડાબી બાજુ, 1 2 3 4 અને પછી પોઈન્ટ. એટલે જવાબ તમારો શું આવશે? 0.0214. શું જવાબ આવશે? 0.0214. તો આપણે લખી શકીએ ધેરફોર 1.07 ગુણ્યા 0.02 is equal to 0.0214. That is the correct answer. Okay, ચલો આના પછીનો પ્રશ્ન છે આઠમા નંબરનો પ્રશ્ન છે. શું છે આઠમા નંબરનો? 10.05 ગુણ્યા 1.05, બરાબર? 10.05. તો શું કરીશું આપણે? તો પહેલાં 1005 ગુણ્યા 105 કરીશું. શું કરીશું? 1005 ગુણ્યા 105 કરીશું. તો 1005 ગુણ્યા 105 કેટલા થશે? ઓકે, 105525. ઓકે, તો 1,05,525 આ એનો જવાબ છે. આ બંનેનો ગુણાકાર કરીશું તો બરાબર. તો પોઈન્ટ કઈ રીતે મૂકીશું? તો પહેલાં આપણે કોમા નથી મૂકવા, આ રીતે કોમા વગર સંખ્યા મૂકી દઈએ 105525. આપણે આમાં કોમા મૂકવાના છે. તો અહીંયા ધ્યાન આપો, 10.05 અને 1.05. અહીંયા પોઈન્ટની જમણી બાજુ 2 અંક છે, અહીંયા પોઈન્ટની જમણી બાજુ 2 અંક છે. તો ટોટલ કેટલા અંક થયા બંનેને મળીને? 4 અંક થયા. તો અહીંયા જમણીથી ડાબી બાજુ 4 અંક ખસકશું, 1 2 3 4 અને પછી પોઈન્ટ મૂકીશું. એટલે જવાબ શું આવશે? 10.5525. શું આવ્યો? 10.5525, એટલે 10.5525. તો આપણે એ લખી શકીએ કે ધેરફોર 10.05 ગુણ્યા 1.05 is equal to 25, that is the correct answer. Okay, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બેલ આઇકન બટન દબાવવાનું ના ભૂલતા. હવે નવમા નંબરનો પ્રશ્ન છે 101.01 ગુણ્યા 0.01. તો આપણે શું કરીશું? પહેલાં 10101 એટલે 10,101 ગુણ્યા 001 કરીશું. હવે 10,101, 10,101 ગુણ્યા 001 એટલે 1. તો કોઈપણ સંખ્યાને એક વડે ગુણાકાર કરવામાં આવે તો તેને તે જ સંખ્યા આવે છે. એટલે શું? 10,101. હવે પોઈન્ટ કઈ રીતે મૂકીશું? તો આ 101.01 છે અને અહીંયા 0.01 છે. પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? 2. એ પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? 2. આ બંનેને મળીને કેટલા ટોટલ અંક થયા? 4. આપણે શું કરીશું? જમણીથી ડાબી બાજુ 4 અંક લઈશું. એટલે અહીંયા મેં મૂકી દઉં 10101. તો કેટલા અંક લેવાના છે? 4. તો 1, 2, 3, 4 અને પછી પોઈન્ટ. ઓકે, તો શું જવાબ આવશે આનો તમારે? 1.0101. શું લખીશું? ધેરફોર આપણે લખી શકીએ કે 101, 101.01 ગુણ્યા 0.01 is equal to 1.0101. That is the correct answer. Okay, હવે લાસ્ટ નંબરનો પ્રશ્ન છે. તો એના પહેલાં મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને પછી બેલ આઇકન બટન જરૂર દબાવજો. તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટમાં મેસેજ મોકલી દેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો છે. ઓકે, ચલો 10મા નંબરનો પ્રશ્ન જોઈશું. 100.01 ગુણ્યા 1.1. ઓકે, તો 100 આપણે પહેલાં શું કરીશું? પોઈન્ટ વગર ગુણાકાર કરીશું. 10001, 10001 ગુણ્યા 11, બરાબર. તો આ બંનેનો જ્યારે ગુણાકાર પોઈન્ટ વગર તમે ગુણાકાર કરશો તો શું જવાબ આવશે? 110011. ઓકે, એટલે 1,10,011 આ એનો જવાબ છે. હવે આપણે પોઈન્ટ મૂકવાના છે. તો 100.01 છે અને 1.1 છે. અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? 2. અહીંયા પોઈન્ટની જમણી બાજુ કેટલા અંક છે? 1. આ બંનેને મળીને કેટલા અંક થયા? 3. તો આપણે શું કરીશું? 1100011. તો જમણીથી ડાબી બાજુ 3 અંક ખસકશું, 1 2 3 અને પછી પોઈન્ટ મૂકીશું. તો જવાબ શું આવશે? 110.011. ઓકે, ચાલો હવે લખી શકીએ છીએ કે આપણે શું? ધેરફોર 100.01 ગુણ્યા 1.1 is equal to 110, એટલે 110.011 આ એનો જવાબ છે. તો ઓકે, તો પ્લીઝ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બેલ આઇકન બટન જરૂર દબાવજો, જેના લીધે મારા ડેલીના વીડિયો તમને અપડેટ મળતા રહેશે. હવે આના પછીનો જે સ્વાધ્યાય છે 2.5 એ આપણે જોઈશું. કયા નંબરનો? 2.5નો સ્વાધ્યાય જોઈશું. આવજો.